હા હા, એની માલ છે.
દિલીપભાઈ
નહીં, મારે કઈ અમુક નથી.
222, 222 રૂપિયા 22 બોલવું ભાઈ કોઈને.
હા, મૂકી દો.
222, 222 રૂપિયા, 222 રૂપિયા,
મારે તો વિચાર
222 રૂપિયા, 222 બોલવું ભાઈ કોઈ.
ના, એક હેલી નહીં.
23, 25, 25,
25,
બીજી ઓલી ચાર પડી છે અમે.
26, 31, 35, 41, 241 રૂપિયા,
31, 41 કરો,
રાજુભાઈ
42, 51, 251 રૂપિયા, 51 બોલવું ભાઈ કોઈને.
51 કરો. લાવો ને બીજું ને. ત્રણ વાર. હાલો,
251. 251 બોલવું ભાઈ કોઈને. 251 ત્રણ વાર મનોહર. ના
જો 251.
હે
વિચાર આવવા મીઠા, વિચાર આવવા મીઠા.
હે
મનહર
મનોહર
લખી નાખો. હાલો.
આપી દેવું ભાઈ કે
જાદરા છે પોલા મામા.
ઓલા પેડમાં લખાવ.
પેટમાં લખે નાખો મામા.
હા ભાઈ, હું લખવાનું છે?
મામા પેટમાં.
હે
દોડી તીડી છોકો.
દેખો થોડી ધીરી.
બાપુ એકાદી વાહે
એ ભાઈ વાંચી લાવો તો
દિલીપભાઈ
કોની છે?
જીપીએસ.
નહીં ભાઈ, મારે નો હાલે. મેળા નો ને.
એની પાસે હાલો ને.
હા હા,
આ કયું ગામ છે? ઉટવડા.
બાપુનું એક જ ગામ.
51 મૂકી દઉં.
હા, મૂકી દો. લાવો, હાલો.
251 રૂપિયા, 51 બોલવું ભાઈ કોઈને. 251, 52, 52 રૂપિયા, 252 બોલવું ભાઈ કોઈને.
નહીં, મારે કઈ નથી.
252, 253, 54, 55, 60, 61, 72, 65, 65 રૂપિયા, 265 બોલવું ભાઈ કોઈને.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહેજો.
66, 67, 68, 69, 71, 72, 72 રૂપિયા, 272, 272 ભાઈ કોઈ.
ચોપર છે.
73,
73, 73 રૂપિયા, 273 બોલવો.
એ ભાઈ શું છે લંબુ? એ રાજુ,
273, 74, 75,
75,
રાજુ બોલ ને. લે એ એ ભાઈ ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો.
200, 200,
રાજુ ઉભી રાખો.
તમે આયા 275 બોલવું ભાઈ.
એ
76, 76, 77, 77 રૂપિયા, 200,
77 કરો. હા,
કઈના ઘાટ છે ભાઈ?
277 બોલો. 77, 78, 79, 80, 81, 85, 86,
79, 81, 86.
હજી સારું છે.
286 બોલવું ભાઈ કોઈ લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
86 ત્રણ વાર.
286.